હલો નમસ્કાર, જય દ્વારકાધીશ. તો મગફળી આપણી પાક ઉપર આવી ગઈ છે અને મગફળી ઉપાડવાનો સમય પણ થઈ ગયો હોય એવું લાગે છે. તો આમાં રાતોડિયો પણ આવી ગયો છે, ક્યાંક ક્યાંક રાતોડિયાના ગુંડા પડી ગયા છે. તો હવે એકવાર પાઈ હતી પણ હવે આ સુકાઈ પણ ગઈ છે. જો તરત જ આ ગરમી એવી પડે છે ને તડકા એવા એટલે સુકાઈ ગઈ છે. આ પાછી આવી ગયો છે. અત્યારે વરાપ મસ્તીનો છે પણ વરસાદની બીક છે એટલે 2-3 દિવસ જાળવી જવાનું ગણતરી છે. તો આપણી રેમ્બો માંડવી તૈયાર થઈ ગઈ છે. માલ સારો એવો બેઠો છે. હવે તો બધું ઉપડે અને ઢગલો થાય પછી ખબર પડે કે ભાઈ કેટલું આપણે ઉતારો આવ્યો છે. ને આ વર્ષે માંડવીમાં બધે ઓછું જ છે, તોય છતાં આપણે જરાક ધોઈને આપણે જોઈ લઈએ આમાં બગાડું કેટલું છે, કારણ કે આપણે મુંડાની દવા પાવી હતી એમાં રિઝલ્ટ મળ્યું કે નહીં જરાક જોઈ લઈએ. ક્યાંક ક્યાંક ડંખ દેખાય છે, જૂના છે કે નવા એ જોવું પડશે. તો અત્યારે તો કુંડીમાં જો અત્યારે માંડવીમાં ક્યાંય અત્યારે નવો ડંખ દેખાતો નથી. એ જે કાળા પોપટા દેખાય છે એ બધા આપણે આગલા વખતના છે, જે આગળ જે ડંખ થયો હતો. અને જે અંદર તમે જોઈ શકો છો આમાં ઉગેલો પણ એક છોડવો દેખાય છે, એ ફૂગના કારણે જે હળી ગયેલો હતો ને એ ઉગેલો છે. નવી કોઈ માંડવી પાયકાની ઉગેલો કોઈ છોડવો નથી, જે હળેલા હતા એ જ ઉગેલા છે. તો સારી માંડવી કોઈ ઉગતી દેખાતી નથી. તો આપણે આ બે છોડવા ઉપાડેલા છે, તો થોડો ઘણો માલ છે આમાં, કંઈક થઈ જાહે. તો ખેતરનો રાઉન્ડ મારી લઈએ આખામાં. અને અત્યારે એરંડામાં દવા ચાલુ છે ઈયળ માટેની. તો એરંડા પણ સરસ ઉગી ગયા છે આપણે પ્લોટિંગ માટેના, સરસ એકદમ સીધી હાયર દોર થઈ ગયા છે. જો આ બધા રાતોડિયો થઈ ગયો છે. રાતોડિયામાં અત્યારે ભીનું છે તો ઉપાડીને જોઈ લઈએ એમાં કેવી ધૂળ આવે છે, કારણ કે વરાપ આમ તો થઈ જ ગયો છે પણ અત્યારે ઉપાડવાની નથી થતી. ઉપાડતી પહેલાં તો પાવી જ પડશે આને, કારણ કે આ બધે અત્યારે આજુબાજુ બધે ઉપાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે એક વીડિયો તમે ચેનલ પર મૂકેલો છે એક બાજુવાળા ભાઈનો, એમાં આપણે અપલોડ કરેલો છે, જેમાં માંડવી ઉપાડવા ચાલુ હતું એનો વીડિયો છે, તમે જોઈ શકો છો ચેનલમાં જઈને. ત્યાં ઉપલા ભાગમાં જો ગારો થાય છે. તો આવી છે આપણી માંડવી, 50-50 જેવું લાગે છે. બાકી તો હવે બાકી ઉપડે પછી ખબર પડે.